પાટણની ઐતિહાસિક શ્રીમંત ફતેહસિંહ રાવ સાર્વજનિક પુસ્તકાલય અને નગરપાલિકા દ્વારા દાતા પરિવારના સહયોગથી શહેરના જિલ્લા રમતગમત સંકુલના મુખ્ય પ્રવેશદ્વાર પાસે ઠંડા પાણીની પરબને કાર્યરત કરે મંગળવારના રોજ એક વર્ષ પૂર્ણ થયું હોય, જે એક વર્ષની પરબની સફળતાપૂર્વકની સેવાઓ ધ્યાનમાં રાખીને શ્રીમંત ફતેહસિંહ રાવ સાર્વજનિક પુસ્તકાલય પરિવાર અને નગરપાલિકા દ્વારા પરબની પ્રથમ વર્ષની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના કનેસડા દરવાજા પાસેના જિલ્લા રમતગમત સંકુલના પ્રવેશદ્વાર પાસે દાતા પરિવારના સૌજન્યથી શરૂ કરાયેલ આ ઠંડા પાણીની પરબ આ વિસ્તારના વેપારીઓ, રાહદારીઓ, વિદ્યાર્થીઓ અને જિલ્લા રમતગમત સંકુલ ખાતે આવતા ખેલાડીઓ માટે આશીર્વાદરૂપ બની હોવાનું શ્રીમંત ફતેહસિંહ રાવ સાર્વજનિક પુસ્તકાલયના ઉદાર પ્રમુખ ડોક્ટર શૈલેષભાઈ સોમપુરાએ જણાવ્યું હતું. તો દાતા પરિવાર દ્વારા શહેરના ટીબી 3 રસ્તા પાસે પણ પીવાના પાણીની ઠંડી પરબનું નિર્માણ કરવા માટે પણ પાલિકા પાસે પુસ્તકાલય પરિવાર દ્વારા ટૂંક સમયમાં જગ્યાની માંગણી કરી આ વિસ્તારમાં પણ લોકોને પીવાના પાણીની સેવા ઉપલબ્ધ બને તે દિશામાં હાલમાં તૈયારીઓ હાથ ધરવામાં આવી હોવાનું જણાવી ડોક્ટર સોમપુરાએ પાણીની પરબ માટે ઉદાર હાથે દાનની સરવાણી વહાવનાર તમામ દાતા પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઐતિહાસિક શ્રીમંત ફતેહશાહ સાર્વજનિક પુસ્તકાલય દ્વારા અહીંયા ગઢડા દરવાજે, જ્યાં બહુ એક મિની બસ સ્ટોપ જેવું સેન્ટર છે, ત્યાં એક પરબ બનાવવામાં આવી હતી. એ પરબને આજે 9/7/24ના દિવસે એક વર્ષ પૂર્ણ થયું છે. દાતાઓના સહયોગથી ભરતભાઈ શાહ, ડૉક્ટર અશ્વિનભાઈ, કૃષ્ણાબેન તથા પાટણના અન્ય નગરજનોના દાતાના સહયોગથી આ પરબ ખૂબ સરસ રીતે ચાલી રહી છે. આ પરબ રોજ સવારે 6થી રાત્રે 11 વાગ્યા સુધી સતત અહીંના નગરજનોને ઠંડુ પાણી આપી રહી છે. અહીંના જે આજુબાજુના દુકાનવાળા છે, રહીશો છે, એ આ પરબનું ખૂબ સરસ ધ્યાન રાખે છે. સાથે સાથે અમારા બે કર્મચારી છે, એ ભરતભાઈ પટણી અને સાધુભાઈ ભરવાડ, એ પણ અહીંયા ખૂબ સરસ ધ્યાન રાખે છે. દિવસમાં 3 વખત આ પરબની સાફ સફાઈ થાય છે અને ઠંડુ પાણી સવારથી સાંજ સુધી સતત અહીંયા ઠંડુ પાણી મળતું રહે છે. ઉનાળામાં આટલો બધો વખત હોવા છતાં પણ કોઈ પણ દિવસ અમને પાણીની તકલીફ પડી નથી કે બીજી કોઈ નળની કે ચકલીની કોઈ તકલીફ પડી નથી. આજુબાજુના રહીશો, ટેમ્પાવાળા, જીમખાનાના બાળકો, પાછળના બધા વિદ્યાર્થીઓ, બધા જ લોકો અહીંયા પરબનો લાભ લે છે અને ખૂબ સંતોષ અને આનંદ સાથે અને આ કરે છે. પાટણ નગરપાલિકા અને એમનો પણ ખૂબ સારો સહયોગ મળેલો છે, જેના દ્વારા અમને અત્યાર સુધી એક પણ દિવસ પાણીની કોઈ તકલીફ પડી નથી, જેથી કરીને અમે પાટણના નગરજનોને એક ખૂબ સરસ લાભ આ પરબ દ્વારા આપી રહ્યા છે અને હજુ પણ આપતા રહીશું. અમારે દાતાઓ પણ ખૂબ સરસ સહયોગ આપ્યો છે. અમને દાતાઓ એવી ઓફર કરી છે, સાહેબ, પાટણની બીજી કોઈ જગ્યા રોકો તો અમે ત્યાં પણ પરબ બનાવવા તૈયાર છીએ. એટલે ભવિષ્યમાં પણ પાટણની ટીબી 3 રસ્તા પર કદાચ અમે પરબ બનાવવાનો વિચાર કરી રહ્યા છીએ. હું માનનીય હિરલબેનને વિનંતી કરું કે અમે આ કોઈ આવેદન આપીશું તો અમને મંજૂરી આપશો તો ત્યાં પણ આપણે એક આવી સરસ પરબ આપણે બનાવી શકીશું. તો આજના તબક્કે પ્રમુખ સાહેબ, હિરલબેન, અગાઉના પ્રમુખ સ્મિતાબેન, તમામ કારોબારી સભ્યો, ડૉક્ટર મનોજભાઈ પટેલ કોર્પોરેટર અને અમારા આજુબાજુના જે દુકાનવાળા છે, જ્યાં પરબની ધ્યાન રાખે છે એ તમામનો, લલિતભાઈ છે, સામેવાળા દુકાનવાળા છે, ફર્ટિલાઇઝરવાળા, બધા જ આ પરબનું સરસ ધ્યાન રાખે છે. એ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું અને વિરમું છું. જય ભારત, જય હિન્દ.